જુનાગઢના ભિયાળ ગામમાં દેવી પૂજક સમાજ, ભરવાડ સમાજ, કોળી સમાજને અનુસૂચિત જાતિ સમાજ વિસ્તારમાં વસતા પરિવારોને તેમના મૂળભૂત અધિકારોથી વંચિત રાખવામાં આવ્યા છે, જેને લઈ સામાજિક ન્યાય સમિતિના પ્રમુખ અને આગેવાનોએ કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું. આવેદન આપતા આગેવાનોએ રજૂઆત કરી હતી કે સમાજોમાં વસતા પરિવારોમાં આજ દિન સુધી ઘર વિહોણા લોકોને સો ચોરસ વારનો પ્લોટ તથા જે કાયદેસર ગરીબી રેખા નીચે આવતા પરિવારોને બીપીએલ યાદીમાં સમાવેશ વગેરે જેવા વિવિધ પ્રશ્નોને લઈ બહોળી સંખ્યામાં સામાજિક ન્યાય સમિતિના આગેવાનોએ કલેક્ટરને રજૂઆત કરી હતી. આ ઉપરાંત વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં જો આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી હતી.
ગોવિંદભાઈ મેઘાભાઈ, ગામ ભિયાળ ના રહેવાસી. પછી બુઢા પેન્શનના કાગળિયા મેં કર્યા તો ગ્રામ પંચાયત માટે ગયો તો કે તમારો આ બીપીએલમાં નથી ને ઓમાં નથી ને આ અહીંયા થાહે નહીં. પછી મામલતદાર પાસે ગયા તો મામલતદાર કે આ અત્યારે બંધ છે ને અટાણે આ કાંઈ થાહે નહીં. પછી વહી આવ્યા ઘેરે. માંગ અમારે આ ખાલી બુઢા પેન્શનના પૈસા મળે એ કોઈ જવાબ દેતા નથી અધિકારીઓ.
ભિયાળ ગ્રામ પંચાયત સામાજિક ન્યાય સમિતિ ચેરમેન. આજરોજ કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. જુનાગઢ તાલુકાનું ભિયાળ ગામ મુકામે ભરવાડ સમાજ, કોળી સમાજ, માલધારી સમાજ વગેરેના પછાત વર્ગોનો લગતાના પ્રશ્નોના આજ આઝાદીને પંચોતેર વર્ષો થયા છે, તે છતાંય આજ સુધીમાં કોઈ આ તંત્રએ કોઈ કાર્યવાહી કરી નથી. અમારી માંગ એ છે કે સમાજને લગતા કોમ્યુનિટી હોલ, સ્મશાન, સો વર્ષ પ્લોટ, સો ચોરસ વાર પ્લોટ, બીપીએલમાં નામ સમાવેશ જે લોકોના કરવાના એ બાકી છે, એ એ એમણે અમારી માંગણી છે.